નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઐશ્વર્યા રાય અને અભિષેક બચ્ચન બોલિવૂડના સૌથી લોકપ્રિય કપલમાંથી એક છે. આ કપલે બે હજાર સાતમાં લગ્ન કર્યા હતા અને તેમની એક પુત્રી છે આરાધ્યા બચ્ચન. ઐશ્વર્યા અને અભિષેક છેલ્લા કેટલા સમયથી તેમના છૂટાછેડાની અફવાના કારણે ચર્ચાઓમાં છે. જો કે અભિષેકે ઐશ્વર્યા બંને તેમના લગ્નના ખટાશના અફવા વિશે ખુલીને વાત કરી નથી, પરંતુ અંબાણીના લગ્નમાં અલગ અલગ પહોંચ્યા બાદ આ અફવા વધુ તેજ બની છે. જો કે હાલમાં જ ઐશ્વર્યાની દીકરી આરાધ્યા સાથે જલસાની બહાર જોવા મળી હતી. આ બધાની વચ્ચે હવે અમિતાભ બચ્ચને એક એવી પોસ્ટ કરી છે જેને જોઈને બધા ચોંકી ગયા છે. અમિતાભ બચ્ચને તેમના બ્લોગમાં લખ્યું હતું કે ગઈ રાતના બ્લોગ પરના છેલ્લા વિચારો પત્ની વિશે હતા. જ્યારે મેં અરીસામાં જોયું તો હું ચોંકી ગયો કે આ ચહેરો જે જોઉં છું કે તે હતો. કેટલાક વર્ષો પહેલાં અલગ સમય હતો. બીજા રવિવારે ગોજના કોલની રાહ જોઈ રહ્યો છું અને હજુ પણ આશ્ચર્ય પામું છું કે તે કયા ચહેરા સાથે સંબંધિત હશે જેમણે મને આટલો સમય અને પ્રેમ અને ધ્યાનથી બોલાવ્યો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.